D N T V, a leading local news channel of Vadodara.
પાદરામાં હિન્દુ એકતા સંગઠન દ્વારા ગણેશ આગમન યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ સંગઠન દ્વારા ભારત માતા ચોક ખાતે ગણેશ ચતુર્થીની આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે ગુરુવારે રાત્રે પાદરામાં ભવ્ય આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ એકતા સંગઠનના તમામ કાર્યકર્તાઓ તેમજ હિન્દુ એકતા સંગઠન ગ્રુપના તમામ મહિલા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સાથે પાદરાના નગરજનો અને પાદરા તાલુકાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. પાદરાના પ્રણામી અગરબત્તીથી નીકળેલી ભવ્ય આગમન યાત્રા પાદરા નગરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું, જ્યાં ગણેશ યાત્રા પાદરાના મુખ્ય દ્વાર પર પહોંચ્યા બાદ પાદરાના પૂર્વ ધારાસભ્ય અને વડોદરા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જશપાલસિંહ પઢિયારના હસ્તે આરતી ઉતારવામાં આવી હતી. આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે ડીજેના તાલે લોકો ઝૂમી ઉઠ્યા હતા. પાદરાના મુખ્ય દ્વાર પર ભારે આતશબાજી સાથે ડુંડાળા દેવ ગણેશજીનું ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું.
જય સિયારામ, હર હર મહાદેવ. આજ રોજ હિન્દુ એકતા સંગઠન પાદરા દ્વારા શ્રીજી બાપાનું ભવ્ય આગમન કરવામાં આજે આવ્યું. ભવ્ય ઇવેન્ટ કરવામાં આવ્યો. પબ્લિક ફૂલ ફૂલ જોશથી પાદરાની પાદરાની જનતા આવી, આજુબાજુના તાલુકા લેવલની બધી જનતા આવી, ખૂબ ભાવિ ભક્તો ખૂબ ઉમટ્યા અને આજે ભવ્યતાપૂર્વક બાપાનું આગમન કર્યું.
ક્યાંથી આ યાત્રા કઈથી શરૂ કરવામાં આવી હતી અને ક્યાં સુધી?
આ યાત્રા પરનામી અગરબત્તીથી ચાલુ કરવામાં આવી અને નગરજનની અંદર ફરીને નિજ મંદિરે પહોંચશે, એટલે કે અંબાજી મંદિર ભારત માતા ચોક પહોંચશે. અત્યારે સંગઠન દ્વારા આવું નવું આગમન વારંવાર કરવામાં આવશે. આવનારા દિવસોમાં પણ સારી સારી પ્રવૃત્તિ કરવામાં આવશે. જય સિયારામ, હર હર મહાદેવ.
રામ લક્ષ્મણ જાનકી. આજ રોજ અમારા હિન્દુ એકતા સંગઠન તરફથી, ભાઈઓ તથા હિન્દુ સેનની બહેનો તરફથી ગણપતિ બાપાનું આગમન સરસ રીતે કરવામાં આવ્યું છે અને આવું જ આયોજન ફરી કરતા રહીશું, સારી રીતે બધું કરતા રહીશું આગળ પણ, એવી અમારી આશા છે.